આપણે આ વિડીયો સાંભળીશું સો સંપૂર્ણ વાર્તા સાંભળવાથી માની કૃપા આપ સૌના પરિવાર પર થી બની રહેશે જીવંતિકા માનવ્રત એક નગર હતું નગરનો રાજા ખૂબ જ દયાળુ અને પ્રજાપાલક હતો તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો હતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુખી તો પોતે દુખી તેઓ તે માનતો હતો આ રાજાને ત્યાં ડોમ ડોમ સાહેબી હતી પરંતુ ભગવાને તેમને ઘેર શેર માટીની ખોટ મૂકી હતી

પરંતુ તેનો વાપરનાર નથી આપ્યો તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસી કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછીનું હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુવાણીનું કામ કરતી હોવાથી ગામમાં ક્યાંય વખતે કોઈને સુવાવડ આવવાની છે તે તેને ખબર રહેતી રાણીને નવ માસ પૂરા થતા એક બ્રાહ્મણના ઘરે જન્મેલું બાળક લાવી આપ્યું અને રાણીની ગોદમાં સુવડાવી દીધું અને સવારના પહોરમાં વધામણી આપી કે રાણીને પુત્રનો જન્મ થયો છે તેથી રાજા એ તો ગરીબ અને બ્રાહ્મણોને અન્નદાન વસ્ત્રદાન વગેરે છૂટે હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો

ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણ નો પુત્ર રાજ મહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિધ્યામાં ખૂબ જ પ્રવીણ હતું સમયે રાજાનું અવસાન થતા તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયા જવાનો વિચાર કર્યો ચાલી નીકળતો હતો એક દિવસ એક ગામમાં રાત પડી તેને ગામમાં રહેવાનો વિચાર કર્યો એ તો ગામમાં જઈ એક શેઠને ત્યાં જઈ સાદ કર્યો અરે ઘરમાં કોઈ છે કે નહીં ત્યારે મકાન માલિક બહાર આવી કોણ છે ભાઈ તું ક્યાંથી આવે છે કોનું કામ છે તારે રાજકુમાર બોલ્યા કે હું એક અજાણ્યો મુસાફર છું રસ્તામાં રાત પડી ગઈ હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘરે આવી સાદ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈશ અને બહાર ઓટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસ ઘસાટ ઊંઘી ગયો આ બાજુ વાણિયાની વવને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાના દરેક રાત્રિ વિધાતા વાણીયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સુતેલ રાજકુમારનું માતા જીવંતિકા ઓશિકે ઉભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધ્ય રાત્રિએ તમારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે ત્યાં દીકરો આવ્યો છે છે તેથી આજે છઠ્ઠી તેના લેખ લખવા આવી છું માતાજી એ પૂછ્યું કે બહેન તેના લેખમાં શું તું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકા મા એ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ધાયુ લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ધાયુષ્ય લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ધાયુષ્ય લખ્યું સવારે વાણિયાના ઘરના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોઈ તેથી તેઓ સૌ ગાંડા ઘેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મેલા દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા તેઓ પોતાના ઘરે આવેલા મુસાફરને ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારે જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજીનું ગયા શ્રાદ્ધ કરવા જાઉં છું હું જયારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘરે જરૂર આવીશ જયારે બ્રાહ્મણ પુત્ર રાજકુમાર તેના આપે છે ત્યારે તેને એક ને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતો ને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવી નો હોય તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો પરંતુ બે શંકા જતી નથી એક પછી એક ગામ વટાવતા પેલા વાણિયાના ગામમાં આવ્યા અને વાણિયાના ઘેર ગયો ત્યારે પણ તેની પત્ની બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમયે રાજકુમાર ને આવેલો જોઈ વાણીયા શેઠ તો ગાંડો ઘેલો થઈ ગયો તેને રાજકુમાર નો આદર્શ સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા ઉપર પથારી કરી સુતો હતો અને માતા જીવંતિકા રાજકુમાર નું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજી એ આડુ ત્રિશૂળ ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ રહેવાનું કારણ મને કહો જીવંતિકા કહ્યું કે હે બેન આ રાજકુમાર શ્રુતો છે તેની માં મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે છે કે મારી હાજરી હોય ત્યાં અશુભ કઈ ન થાય એટલે તારે દીર્ધાસ લખવું જ પડશે આ વાત સુતેલો રાજકુમાર જાગી જઈ સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું હે બહેન તમારા વ્રતનો પ્રભાવ તો જોયો પણ તે વ્રતની વિધિ કહો ત્યારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાય ધોઈને પીડા વસ્ત્રો કે ધારણ ધારણ પહેરી પહેરે ઘરેણા પહેરે નહી ચોખાના ઓછા ને ઓળંગ ઓળંગ નહી પાંચ દિવસનો દેવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે એના બાળકનો હું સદા રક્ષણ કરું છું પણ તું વાણિયાના છોકરાનો દીધાય છે રાખવાનું ભૂલતી નહીં વિધાતા દેવી વાણિયાના બાળકનો દીધાય છે લખ્યું બીજે દિવસે વાણિયાના ઘરના જાગ્યા ત્યારે બાળક માની સોડમાં શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘરનાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલા મહેમાન સારા પગલાનો હોવાથી આપણા ઘરમાં અશુભ થતું રહી ગયું અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે પોતાના ઘરે જવાની રજા માંગી ત્યારે વાણિયા એ રોકાઈ જવા ખૂબ જ આગ્રહ કર્યો પણ વણિક ની રજા લઈ પોતાના નગરમાં જવાના રવાના થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકામાં અને વિધાતા દેવીનો થયેલો વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે માં તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજુ સુધી મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા માં નથી તેણે પોતાની જન્મદાતા માં શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગે રાજમહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવવું સાંજે બધા જમવા આવ્યા રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણ નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડા વાળી થોડી વાર બાદ એક સિપાઈ આવી કહેવા લાગ્યો એક બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી શ્રાવણ માસ ના પ્રથમ શુક્રવારે વ્રત હોવાથી હું પીળા વસ્ત્રો પહેરતી નથી તેથી હું જમવા નહીં આવું રાજકુમાર ને લાગ્યું કે જરૂર આ બ્રાહ્મણી જ મારી માતા હોવી જોઈએ તેણે સિપાહી જોડે લાલ રંગના વસ્ત્રો પહેરી માતા જીવંતિકા મા આવવા માટે નીકળી રાજમહેલમાં પ્રવેશ દ્વાર પાસે પહોંચી રાજકુમાર આરામ ખુરશીમાં બેઠો હતો તેને જોતા જ તેના ખાન માંથી દૂરની શેર છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત જ રાજકુમાર માં કહીને તેને ગળે વળગી પડ્યો પછી તે પોતાની માતાને મહેલમાં લઈ ગયો અને કહ્યું કે તું મારી જન્મદાતા માં છે આજથી તારા મારા મહેલમાં રહેવાનું છે આમ કઈ પોતે ગયા જી ગયો હતો અને જીવંતિકા મા અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાર્તા કઈ સંભળાવી હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદ માંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુડાવી દીધો હશે અને દાયણે રાણી પુત્ર ન હોવાથી આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ઘેર હતો તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાને પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આ માતાના પુત્રનું મિલન પણ થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે કે દરેક સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે હે બહેન અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે હે બહેન તમે ઘણી જ ખુશીની વાત કહી વ્રત શ્રાવણ માસ ના પ્રથમ કે ઘરેણા પહેરવા નહીં ચોખાનું ઘોરામણ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી નાય ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકાના નામનો પાંચ દિવેટ નો દીવો કરવો ધ્યાન અને પૂજન કરવું અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના માટેલા કંસાર નું એકટાણું ભોજન કરવું આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસ ના પ્રથમ શુક્રવારે કરવાથી વધારે ફળ આપે છે નવ વર્ષ બાદ વ્રત નું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકામાનું વ્રત કરે તો માં તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખૂટેલા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકા માએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો છો માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા સર્વનું કલ્યાણ થશે તમારી દરેક સ્ત્રીઓ તમારા જીવંતિકા નું વ્રત કરવા લાગી હે જીવંતિકા માં તમે જેવા બ્રાહ્મણીને ને ફળિયા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર સાંભળનાર સર્વને ફળજો અને સર્વના ના બાળકો નું શ્રદ્ધા રક્ષણ કરજો બોલો જય જીવંતિકા માં જય જીવંતિકા માં મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ વાર્તા સાંભળવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો ધન્યવાદ